કિસાન કોંગ્રેસના ચેરમેન Pal Ambaliyaના સરકાર ઉપર પ્રહાર. સરકાર નેનો ખાતર બાબતે જુઠ્ઠાણું શા માટે ફેલાવે છે તેવો સવાલ ઉઠાવ્યો. સાથે જ આરોપ લગાવ્યો કે નેનો યુરિયા, નેનો ડીએપી ફરજિયાત જ ખેડૂતોને આપવામાં આવે છે. ધ્રોલ તાલુકા કોંગ્રેસ પ્રમુખ હરીશચંદ્રસિંહ જાડેજાએ જાતે જઈને ખાતર વિક્રેતાઓના વીડિયો બનાવ્યો. ખાતર વિક્રેતા વિડીયોમાં બિલ સાથે કહે છે કે અમને ફરજિયાત નેનો આપવામાં આવે છે.
ડીએપી ખાતરમાં જે ઉપરથી અમને નેનો આપે છે, બરોબર, એ નેનો અમે એને આપી ડીએપી ભેગું એ આવે એ વસ્તુ.
ના, હા, ફરજિયાત છે.
એટલે સરકાર ફરજિયાત આપે છે તમને?
સરકાર ઉપરથી ગાડીમાં
આ એમ ના,
એટલે
અમારે ભેગું આપે,
ઈ ના, એ સાચું છે, એમાં ઈ ભાઈ
ઉપરથી તમને બિલ સાથે આપે છે ને,
હા, બિલ સાથે જ આપે. સારી છે.
એના વગર તમને આપો ને ખેડૂને.
ના, બિલ વખત નો જ આપી હશે. અમે બિલ જ્યારે બોલ જોઈ લ્યો, નેનોની છે ને ઉપર યુરિયાની છે, ડીએપીની છે.
આ બિલ
યુરિયા ડીએપી છે, આ વાહે રહ્યો નેનો, આ એનપી છે અને આ નેનો યુરિયા છે. જોઈ
હા, બસ થઈ ગયું એટલે ખબર પડે કે ના, ખોટે ખોટે
એમાં આપણે આપવું પડે.
તમે નેનો ડીએપી વગર ખાતર નહીં આપો ને કોઈ ખેડૂને?
હા,
નેનો વગર તો અમારે આવે એ
આ નહીં
ત્રણ
અમારે આપવાનું.
આપવાનું.
થેલી એક ફરજિયાત આપશો ને?
આ એમ
તમે આપી, સારે આપી, પછી અમે અમારે આમાં જે
કાકા, તમને નેનો ડીએપી પોહાય છે ખાતર ભેગું?
ક્યાં પોહાતું જ નથી. પાણી જેવા ડબલા નાખીને ખેડૂને શું કરવા મારો હો? કઈ પોહાતું નથી. ખોટા ડબલા દઈ દઈને હવે રૂપિયા લૂંટવાનું ધંધા કરો હો કઈ કંપનીમાં કઈ.
હું અત્યારે ખાતર લેવા માટે CR Patel જાંબુડાવાળાને ત્યાં આવ્યો છું. મેં અત્યારે ડીએપી ખાતર લીધું છે 18-46-0.
આ પંકજ ચાર બાટકા ડીએપી ના લેતો આવવાનું લે.
એની ભેગું મને એક નેનો ડીએપી આપ્યું છે, 3 થેલી એક બોટલ આપે છે. જો કે આ શેઠ છે, આ શેઠ એવું કહે છે કે અમને ઉપરથી આપીએ, તો સરકાર એમ કહે છે કે ઉપરથી અમે ડીએપી આપતા નથી અને આમને ઉપરથી ફરજિયાત આપ્યું છે. આવડા શેઠ એમ કહે કે ફરજિયાત અમને આપ્યું એને ફરજિયાત આપે, તો સરકાર બે ધારી તલવાર ન આપે. કાં જાહેરમાં આવીને એમ કહી દે કે અમે નેનો દેતા નથી, તો આને હું કામ હેરાન કરે છે દુકાનોવાળાને?
વેપારી ખેડૂત બેયને શું કામ હેરાન કરે?
વેપારીને ખેડૂતને બેયને હેરાન કરે છે. બે ધારી તલવાર છે. હું આ કાકાને જ કહું, કાકા તમને ઉપરથી આપે કે નથી દેતા?
હા, ભેગું જ આવે છે, ગાડીમાં ભેગું જ આવે છે ફરજિયાત.
અને ફરજિયાત કહે ને ખેડૂતને, એના વગર આપણે આપતું જ નથી ને.
જોઈ તો ના, નથી આપતા. તમારે જોઈ તો મગાવો, આવી રીતે આ આવશે.
જો આ વેપારી એમ કહે છે કે ફરજિયાત નેનો ડીએપી આપે, નેનો ડીએપી વગર અમને આપતા નથી ખાતર, તો હું સરકારને કહેવા માગું છું કે તમે બે ધારી તલવાર ન આપો, તમે ફરજિયાત આપો છો. મેં લીધું છે, આ મારું બિલ છે, ફરજિયાત આપે છે.
કે હરિભાઈએ ખાતર વિક્રેતાઓ પાસે જઈ અને વીડિયો ઉતારી બિલ સાથે રજૂ કર્યું છે અને એમાં ખાતર વિક્રેતાઓ બહુ સ્પષ્ટ કહે છે કે અમને ઉપરથી આ ફરજિયાત આવે છે અને એમાં નેનોનું એ બિલ પણ બતાવે છે અને એવું કહેવામાં આવે છે અમને કે 3 ડીએપી ખાતરની સાથે એક નેનોની બોટલ ફરજિયાત આપવી. જો સરકાર નેનોનો પ્રચાર પ્રસાર કરવા માંગતી હોય તો આવકાર્ય છે, પણ એ ફરજિયાત ન હોય, પ્રચાર પ્રસાર ફરજિયાત ન હોય, જબરજસ્તીથી ન હોય. એ 3 ડીએપી ખાતરની સાથે એક મફતમાં નેનોની બોટલ આપો, અમે ખેડૂતો સહર્ષ સ્વીકારી લેશું. પણ અમારી પાસેથી શા માટે પૈસા વસૂલ કરવામાં આવે છે? એક બાજુ રાજ્ય સરકાર ના પાડે છે કે ફરજિયાત નથી, બીજી બાજુ ખાતરના વિક્રેતાઓ બહુ સ્પષ્ટ કહે છે કે આ ફરજિયાત છે. ત્યારે રાજ્ય સરકારનું આ છેલ્લા 2 વર્ષથી સફેદ જે જૂઠાણું હતું, હળાહળ જૂઠાણું હતું, એ ખુલ્લું પડ્યું.